Friends, welcome to Meaning in Gujarati channel. Limit. Limit શબ્દનો અર્થ સીમા, હદ, મર્યાદા, છેડો, અંત, ઓળંગી ન શકાય તેવી મર્યાદા, બાંધી દેવું, કશાક પર મર્યાદા મૂકવી કે મર્યાદિત કરવું થાય છે. લિમિટ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a speed limit of eighty kilometer per hour on the highway. એટલે કે હાઈવે પર પ્રતિ કલાક એંસી કિલોમીટરની ગતિ મર્યાદા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The city limit of Ahmedabad starts here. એટલે કે અહીંથી અમદાવાદ શહેરની હદ શરૂ થાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I was told to limit the expenses. અર્થાત મને ખર્ચને મર્યાદિત કરવાનું કહેવામાં આવ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.